ભરૂચના નબીપુર મદ્રેસા ખાતે ઈદે મિલાદુન નબીની ઉજવણી કરવામાં આવી. તાલીમાર્થીઓ દ્વારા વિવિધ મંતવ્યો અને કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા. ઇસ્લામ ધર્મના છેલ્લા પયગંબર સાહેબના જન્મદિવસને મુસ્લિમ સમુદાયના લોકો ઈદે મિલાદ તરીકે ઉજવે છે. આ પર્વ દેશભરમાં ઉજવાશે. તે અંતર્ગત ભરૂચ જિલ્લાના નબીપુર સ્થિત મદ્રેસાએ અલવી યુગ હુસૈની ખાતે તાલીમાર્થીઓ દ્વારા ઉજવણીના ભાગરૂપે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં બાળકો દ્વારા વિવિધ પ્રોગ્રામ રજૂ કરવામાં આવ્યા હતા. બાળકોએ પૈગંબર સાહેબના જીવન ઉપર, તેમની જીવનશૈલી, તેમના પરિવાર ઉપર સવાલ જવાબના રૂપમાં વાર્તાલાપ કર્યો હતો. સંસ્થાના બાળકો અને બાળકો દ્વારા નાત શરીફ પઢાવવામાં આવી હતી. આ પ્રસંગે મદ્રેસાના મુદર્રિસો અને ગામના વ્યક્તિઓ હાજર રહ્યા હતા. Report by Ketan Mehta, Bharuch.